જવાન જય કિસાન. મિત્રો, વરસાદ આ વખત અમારે ત્યાં બહુ જ ઓછો છે, નથી એમ કહેતો પણ ચાલે, જેના કારણે અમારે બોર ચાલુ કરવા પડે છે, કારણ કે હવે ખેતી તો પાણી વગર શક્ય જ નથી. વરસાદ આવી જાય તો સારું, બાકી બોર ચાલુ કર્યો. વરસાદ આવતો નહીં, બોર ચાલુ કરવો પડે. બોલો, જો મિત્રો, નેક પણ તૈયાર કરી દીધી છે, ઢાળીઓ. હવે પાવો પડશે કપા, ચોળી બધુંય, કારણ કે હવે ખેતર સુકાવા માંડ્યો. હા, જુઓ, હા છે અમારી ખેતી. પણ હવે વરસાદ નહીં આવ્યો ને એના લીધે હવે આજ બોર ચાલુ કર્યો. આ કપાસ પાવાનો છે. હા, પણ મરચાં માટે ગારવાનું ચાલુ હો. આ કપાસ પી રહ્યો. જો મિત્રો, હું હાલ એમ જ કહેતો કે વરસાદ આવે તો સારું, અને વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો, ફૂલ ચાલુ થઈ ગયો. વાહ, ભગવાન આવી ગયા. વરસાદ ચાલુ થઈ ગયો, સામાન્ય સામાન્ય સારો થઈ જાય તો સારું, બંધ ના થાય તો સારું. હાલ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ, જોઈ લો. હા, આપણે વોટરપ્રૂફ નહીં યાર હો, બંધ કરીએ.